અને વારા ઘડીએ આવો પ્રસ્તાવોનું મય થાય છે તોય છતાં કોઈ સરકાર લેતી નથી વાયદામાં, અને જે લેવાનું છે એ નહીં લેતી, બીજું બીજું કરે છે. આ વિકાસ તે વિકાસ બધું વિકાસના નામ પર કરે છે, પણ જે મુખ્ય છે હેતુ એ નથી કરતી.
ઘણી વખત આવું થાય, એક વખત નહીં, ઉનાળામાં થાય, ચોમાસામાં થાય. ડુંગર વિસ્તારમાં, અમારો આ વિસ્તારમાં બહુ તકલીફ પડે. અમુક જગ્યામાં એક કિલોમીટર ત્યાં પણ રોડ રસ્તા થઈ જાય.
તો તમે જોવું કે આપણે જે તુરખેડા અને આ જંગલ વિસ્તારમાં જઈ રહ્યા છે, ગાડી આપણી જઈ ના શકે ત્યાંથી. તો તમે જોઈ શકો છો કે આ રીતે ખાનગી વાહન છે, એ રીતે એમાં વાહનમાં અમે જઈ રહ્યા છે. ખાસ એક્સક્લુઝિવ જે આ રિપોર્ટ ગુજરાત તકનો અમે બતાવી રહ્યા છે કે એ જગ્યાએ કેવી રીતે જગ્યાએ ગામમાં, તો તમે જોઈ શકો છો આ રીતે જે વાહન છે તેમાં થોડેક સુધી અમે જઈ રહ્યા છે. ગુજરાત તકનો આ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ છે. તમે તસવીરમાં જોઈ શકો છો કે આ જે છોટાઉદેપુરનો જે કવાંટનો જે જંગલ વિસ્તાર છે, એ જંગલ વિસ્તારમાં કઈ રીતની સ્થિતિ છે તે બતાવવાનો પ્રયાસ અમારો છે. તો તમે જોઈ રહ્યા છો કે આજે જવાનો જે રસ્તો છે તુરખેડા જવાનો, તો ત્યાં આગળ જે વાહન તો નથી જઈ શકતા. તો તમે જોઈ શકો છો કે આપણે ત્યાં જઈ રહ્યા છે. સ્થિતિ બતાવીશ કે અહીંયા તમે જોઈ શકો છો કે આ જે વાહન છે, આ વાહનમાં આવી રીતે પાછળ પથ્થર ભરવામાં આવે છે, કારણ કે ઢાળ અને જે ઉપરનો વિસ્તાર હોય ત્યાં જઈ ના શકાય. ત્યારે આ જે અમારો રિપોર્ટ છે, તમે જોઈ શકો છો કે ગામ સુધી અમે જઈ રહ્યા છે. અંતરિયાળ વિસ્તાર છે ડુંગર વિસ્તારનું, અને એ ગામમાં આ રીતે જે વ્હીકલ છે એ વ્હીકલમાં અમે જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે પાછળ જે આ ડુંગર જે વિસ્તાર છે, બધા જે ડુંગરો છે એ દેખાઈ રહ્યા છે. ત્યારે અંતરિયાળ ડુંગર વિસ્તારમાં આવેલું આ જે ગામ છે, એ ગામના આ જે રિપોર્ટ છે અમે તમને બતાવવા જઈ રહ્યા છે. ત્યાં જવા માટે ગાડી તો જઈ શકતી નથી, નજીક સુધીનો જે વિસ્તાર છે ત્યાં તો આ રીતે વાહન જે છે, આ રીતે જીપ જેટલું વાહન છે તેમાં અમે જઈ રહ્યા છીએ. ત્યારે આજે અમારો ખાસ રિપોર્ટ છે, ગામમાં જઈને બતાવીશું કે આ વિસ્તારના જે અંતરિયાળ વિસ્તારના ગામડામાં લોકોને કઈ પ્રકારની તકલીફ પડતી હોય છે અને ત્યાં લોકો રહે છે. સમગ્ર ટ્રાઇબલ બેલ્ટ છે આ છોટાઉદેપુર જિલ્લાનો કવાંટ તાલુકાનો, અને આ રસ્તાઓમાં લોકો રહેતા હોય છે, ગામડામાં લોકો રહેતા હોય છે, ત્યાં આપણે જઈ રહ્યા છે. તમે ઉપર જોઈ શકો છો કે મોબાઈલ નેટવર્ક, પરંતુ જે સ્થિતિ એવી છે ત્યાં લોકો રીતે છે તે માટે ખાસ અમે ત્યાં જઈ રહ્યા છે. તો આ રીતે વ્હીકલ છે એમાં જઈ રહ્યા છે. જો આ અહીંયા સાર છે અને ઉપર જે રસ્તો છે, ઉપર જો ઢાલ ઉપર ચડવાનો જે રસ્તો છે કેટલો ભયાનક છે. અને તમે આ બાજુના મનોરમ દ્રશ્ય બતાવીશ નર્મદા નદીના. જો આ નર્મદા નદીનો પટ છે, એટલે નર્મદા નદીના ઉપરવાળા વિસ્તારમાં જે કહી શકાય કે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના વિસ્તારની અંદર નર્મદા નદી છે. તો આ જે જગ્યા જે છે નર્મદા નદીનો જે પટ છે, અહીંયાથી તમે જોઈ શકો છો કે નર્મદા નદીના દ્રશ્યો દેખાય છે. કેટલી ઊંચાઈ પર આ જે છે એ જગ્યાએ આપણે આવેલા છે. અને આ જે બાજુમાં છે ગામડા છે, તમે જોઈ શકો છો કે આ ગામડા દેખાઈ રહ્યા છે અને નર્મદા નદીનું દ્રશ્ય છે. આ નર્મદા નદીના દ્રશ્યો છે. તો નર્મદા નદી અહીંયાથી વહેતા વહેતા પછી આગળ કેવડિયા જે છે ત્યાંથી સરદાર સરોવર નર્મદા ડેમ છે, એટલે કે નદીના પાછળનો જે વિસ્તાર જે છે એ વિસ્તારમાં આવેલું આ ગામડા છે ને, ગામડાની અંદર કઈ પ્રકારના જે રસ્તા છે એ રસ્તાઓ છે તે બતાવવામાં છે અને સાથે સાથે ગામડાના લોકો શું કહી રહ્યા છે અહીંયાના લોકો એ વિશે ખાસ આ રિપોર્ટ માટે અમે આવ્યા છે. તો આપણે ખાસ લાંબી સફર જે છે એ કઠિન છે, એમાં પસાર થઈને અહીંયા આવ્યા છે એક ખાનગી વાહનમાં બેસીને, કારણ કે ગાડી આવી શકે એવી નથી. ત્યારે આ વિસ્તારની અંદર જે ગામડાના લોકો છે એમની સાથે વાત કરીશું. કાકા, કયું ગામ તમારું આ?
તુરખેડા.
ખાસ મોટી કઈ તકલીફો તમને અહીંયા?
લે લે દેહરા.
હા
આમ
હા
અમારે ખાસ તકલીફ એકસો આઠની રોડની, એટલે તમે તો આવ્યા જ છો, તમને ખબર જ છે. એટલે આ સમસ્યા છે અમારી કે એકસો આઠ આવી નહીં શકતી. અમારે ડિલિવરી ઉપર હોય, ખંભે ઉપાડીને લઈ જવું પડે, અને મતલબમાં અહીંથી એકસો આઠ વાળા તો કોઈ આવતા નહીં, અને ત્યાં ખડલા સુધી આવે, પછી ખડલાથી એમ કે તમે લઈ આવો અહીં, પછી અમે લઈ જઈએ એવું કહે છે. એટલે અહીંથી અમારે જોડી પર લઈ જવું પડે, જોડી કરીએ, લાકડાનું બનાવીએ, પછી ત્યાંથી લઈ જઈએ, એ રીતે લઈ જઈએ. હવે બચે કે ના બચે, આ તો આજ બે બે ત્રણ વર્ષ તો અમારા ભણી ગયા છે, પણ મતલબમાં આવું થઈ ગયું છે આ સુધીમાં.
રસ્તો બનાવે છે આ લોકો ખરા,
રસ્તો ચાલુ છે અત્યારે. હા, રસ્તો રસ્તો ચાલુ થઈ ગયો છે અત્યારે, રસ્તો ચાલુ થઈ ગયો, એમાં કોઈ એ નહીં, રસ્તો ચાલુ થઈ ગયો છે. પણ હજુ આ સુધીમાં કોઈ કે માણસ કોઈ અમારે જે ડિલિવરી કેસમાં બે ત્રણ કેસ થઈ ગયા, એમાં બચેલું કોઈ છે નહીં.
તકલીફ આ દૂર થાય તે જરૂરી.
હા, તકલીફ દૂર થાય એ જરૂરી છે.
તો તમે જો કે આજે તુરખેડા ગામના લોકો છે, તમે જોઈ શકો છો કે જે આદિવાસી વિસ્તાર ધરાવતો જે આ કવાંટ તાલુકાના જે ગ્રામજનો છે. કાકા, શું નામ તમારું?
મારું નામ બારના છે.
મોગરાથી આવે છે મયતમાં, પણ હજુ લાશ આવી નથી એટલે અમારા ઘરે જઈએ. હા, મોગરા, મોગરા ગામ. હા.
તમે બી તકલીફ વેઠીને જ?
હા, તકલીફ વેઠીને જ આવ્યા. તે મયતમાં હતા પણ હજુ લાશ પહોંચી નહીં ઘરે, એટલે અમે અમારા ઘરે જઈએ મોગરા ગામ.
તો તમે જોયું કે આ જે સ્થિતિ છે એ આપણે બતાવી રહ્યા છીએ ગ્રામ્ય વિસ્તારની અંદર. અત્યારે અમે કેટલાક અનેક સમય લાગ્યો આવતા અને તકલીફો સાથે અહીંયા આવે છે અને અમારો મેઇન ઇન્ટેન્સ એ છે કે ગામડાની અંદર જે અંતરિયાળ વિસ્તારમાં રહેતા લોકો કઈ રીતે પોતાનું જીવન જીવતા હોય છે અને જે અમને કીધું કે રસ્તાનું થોડું ઘણું જે આ રસ્તાનું કામ ચાલે છે, પરંતુ હજુ તકલીફો તો છે. રસ્તો વ્યવસ્થિત બની જાય તો તેઓની તકલીફ દૂર થાય તેવું તેમનું કહેવું છે. તાજેતરની અંદર એક ગર્ભવતી મહિલાને લઈ જવામાં આવતી હતી અને તે મહિલાને જે ઝોળી એટલે કે એક લાકડાનો દંડો હોય, સાડી જેવું કપડ હોય, એમાં મહિલાને, ગર્ભવતી મહિલાને મૂકીને તે લોકો પગપાળા ચાલતા ચાલતા રસ્તા સુધી આવ્યા અને ત્યારબાદ તેઓ હોસ્પિટલે ગયા અને મહિલાનું મૃત્યુ થયું છે. આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે કે જોડીમાં લઈ જવી પડે છે અને અંતરિયાળ વિસ્તારમાં લોકોને તકલીફ પડતી હોય છે. ત્યારે આ વિશે આપણી સાથે વાતચીત કરવા માટે આ વિસ્તારના લોકો છે, એમની સાથે વાત કરીશું. શું તમને જે આ ડુંગરાળ વિસ્તારમાં આવા તકલીફો છે, કઈ મુખ્યત્વે તકલીફો છે તમને અત્યારે?
રોડના ભાવે, રોડના અભાવના કારણે તકલીફ પડે છે આથી. કેમ કે અમે બી મયતમાં જઈ રહ્યા હતા, કેમ કે અમને શું ખબર પડી કે અમુક ભાઈની પ્રસૂતા ઉપડીને ગર્ભવતી એટલે દવાખાને લઈ જતા હતા, કંઈક દવાખાનેથી મરી ગયેલી એને ખબર પડી એટલે અમે પણ જઈએ છીએ કે ભાઈ મયતમાં. તો આરો કેમ કે આરોગ્યનો અભાવથી અને અથવા રોડના અભાવથી એના કારણે જ આ બધું ઘટના બને છે.
તમારા કેટલા આજુબાજુના વિસ્તારના જે ગામડા છે તેમાં રોડની તકલીફ છે એ વિશે કહેશો તો કયા કેટલી તકલીફ છે?
આ વિસ્તારમાં ટોટલિંગ કવાંટ તાલુકાના જે ડુંગર વિસ્તાર છે એમાં ટોટલિંગ રસ્તાનો અભાવ તો છે જ, અને વારા ઘડીએ આવો પ્રસ્તાવોનું મય થાય છે તોય છતાં કોઈ સરકાર લેતી નથી વાયદામાં, અને જે લેવાનું છે એ નહીં લેતી, બીજું બીજું કરે છે. આ વિકાસ તે વિકાસ બધું વિકાસમાં નામ પર કરે છે, પણ જે મુખ્ય છે હેતુ એ નથી કરતી. અને એનો આ મતલબ છે કે રસ્તા નથી અને ટાઈમે એમ્બ્યુલન્સ પહોંચતી નથી, અને જે પ્રસ્તુત હશે એને ટાઈમે ત્યાં સુધી હોસ્પિટલ સુધી પહોંચાડતા નથી, એને કારણે આ મૃત્યુ થાય છે. એટલું કહેવાનું છે.
બીજું કે જે ખાસ કરીને જે વિકાસની વાત થતી, રસ્તા પણ મંજૂર કંઈક થોડા ઘણા થયા હતા, રસ્તા થયા કે બાકી છે, શું છે સ્થિતિ?
રસ્તા તો બાકી ને, બાકી બાકી રસ્તા તો ટોટલી બાકી. એમ તો ખૈડી ફળિયાથી અહીંયા તુરખેડાનો પણ બાકી છે રોડ, પછી બસકરિયા ફળિયાથી માનુકડા પણ બાકી, માનુકડાથી અહીંયા ખડલા કે આંબા ડુંગર જોઈન્ટ કરવાનો બાકી, હાપેશ્વર કરવાનો જોઈન્ટ બાકી. કેમ કે આ રસ્તા જે થોડાક થઈ જતા હોય ને તો બધા માટે સારું રહે અને ગમે ત્યાં ગમે ત્યાંથી એક બાજુની તો એક બાજુથી પણ ગાડી આવી શકે ને એને વહેલી તકે દવાખાને લઈ જઈ શકે.
આવું વર્ષમાં કેટલી વાર બનતું હોય છે? ચોમાસામાં જ થાય કે પછી જ્યારે બીજી સિઝન હોય ત્યારે થાય, કે આવી રીતે કોઈને જોડીમાં લઈ જવું પડે, કે ચોમાસા સિવાયની સિઝનમાં કઈ રીતે આવે છે?
ના, આ તો એને કઈ ગેરંટી નહીં કહેવાય, એને કઈ ક્યારે બી એ થઈ જાય કહેવાય એમ. કેમ કે ચોમાસામાં એટલું નહીં થાય તો ઉનાળામાં થાય, ગમે ત્યારે થઈ શકે થઈ શકે એમ.
એવું નહીં, મેં રસ્તાની તકલીફ નથી કે ચોમાસામાં તકલીફ પડે કે જે અન્ય ઋતુ હોય ત્યારે પણ તકલીફ પડે?
ના, કાયમી તકલીફ ને, કેમ કે કાયમી તકલીફ કહેવાય એમ.
ઉનાળામાં તકલીફ પડે, શિયાળામાં તકલીફ પડે, ચોમાસામાં તકલીફ પડે.
હા, કાયમી તકલીફ પડે છે. હા, કાયમી.
આ તો કાયમી તકલીફ છે કહેવાય. આપ
બીજી શું કેવું તમારે?
હા.
જે અમારા છોટાઉદેપુર જિલ્લામાં અમે કવાંટ તાલુકાના છે, મારું ગામ મોગરા, મારું નામ બેલ ગમતાભાઈ ચંદુભાઈ છે. અમે કે વાત સાંભળેલી છે કે આ તુરખેડા આજુબાજુમાં મહિલાની વાર્યા કર્યા બહુ તકલીફ પડે છે. ગમે ત્યારે દિલાવરીને કે આ તકલીફ પડશે કે એક કિલોમીટર જવાનું હોય ત્યાં પણ લોગડાની જોડી બાંધીને લાકડાથી ઉંચકીને બે ત્રણ જણાથી લાવ લઈ જવું પડે, એમાં પણ ચાલવાની પણ તકલીફ પડે. એક વખત નહીં, વારા વારા કરીએ તો બહુ તકલીફ પડે છે. આને માટે ફરજિયાત આ વ્યવસ્થા કરવું પડશે. ઘણી વખત આવું થાય, એક વખત નહીં, ઉનાળામાં થાય, ચોમાસામાં થાય. ડુંગર વિસ્તારમાં અમારો આ વિસ્તારમાં બહુ તકલીફ પડે. અમુક જગ્યામાં એક કિલોમીટર ત્યાં પણ રોડ રસ્તા થઈ જાય, એટલે અમારા વિસ્તારમાં બહુ હા, એટલો નહીં થતો આમાં અમારા વિસ્તારમાં એવો વીસ કિલોમીટર સુધી સુધી અમુક જગ્યામાં તો એટલું બહુ ખાલી જગ્યા પડેલી હોય, એટલે રોડની રોડની વ્યવસ્થા અમારા ડુંગર વિસ્તારમાં હોવું જોઈએ. આ તુરખેડા આ ગામ કહેવાય.
તો તમે જો કે આદિવાસી વિસ્તારના લોકો છે, તુરખેડા જે એમનો વિસ્તાર છે તે વિસ્તારમાં રસ્તાની વ્યવસ્થા થઈ છે. આ રીતે નીચે છે, અહીંયાથી આગળ જાઓ પછી આગળ ગામ આવતું હોય છે. આજે સમગ્ર જે જંગલ વિસ્તાર છે અને જંગલ વિસ્તારમાં આદિવાસી સમાજના લોકો રહે છે, એમને તેઓને જે મુશ્કેલીઓ પડી રહી છે, કવાંટનો જે આ વિસ્તાર છે તેમની માંગ એક જ છે કે રસ્તાઓ તેમને આપવામાં આવે. ત્યારે આજે ડેવલપમેન્ટની વાત થતી હોય, શહેરોમાં રસ્તા બનતા હોય છે, પરંતુ ખરા અર્થમાં વિકાસ ત્યારે જ કહેવાય કે આવા અંતરિયાળ વિસ્તારના જે આદિવાસી વિસ્તારના જે ગામડા છે ત્યાં રોડ રસ્તા સારા મળે અને ગામડાની પ્રજા પ્રજા પણ સારા રસ્તા પરથી અવર જવર કરી શકે. ત્યારે જોવાનું રહેશે કે રસ્તાના મંજૂર તો થયા છે, પરંતુ આ વિસ્તારમાં જે તકલીફો છે અને રોડ રસ્તાની માંગ છે એ ક્યારે પૂરી થશે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Chhota Udepur.